તો નમસ્કાર મિત્રો, મારું નામ છે દીપ, રહું છું અમેદા ફીટ. ફીટ રહેવા એવો થયો નથી કારણ કે આ કપડાં ભીના થઈ ગયા વરસાદના કારણે. હવે વરસાદ પડેલો, આ વરસાદ કોલેજ જવું રેડ એટલે ડેલી તું અમારા એરિયામાં કોલેજ જવું પડે પરીક્ષા, એટલે પરીક્ષા હતા ફેબ્રુઆરી માથા ગોટે વરસાદમાં વે પડે એવો પડેલો. કોલેજના ગ્રુપમાં મેસેજ આવ્યો પાછો, વધુ વરસાદ હોય તેમ છતાં આવું. હવે આવી કોલેજ વાળા કોણ સમજાવે કે ભાઈ અમારા એરિયા વરસાદ એ આપણા બધો થોડો ટાઢ પડે રહી રસ્તામાં ફૂલ ધ્રુજારું, આવી વરસાદમાં જવું પડે. તો મિત્રો અમારા સાથે ગચ ખોટું થાય, ન્યાય આપો અમને કે વરસાદમાં કોલેજ ન જવું પડે. મળીએ રસ્તામાં. તો મિત્રો અત્યારે આવ્યો 9 વાગ્યા, 9:15 ટાઈમ થયું હે. 9 વાગે અમારો એક્ઝામનો ટાઈમ હતો, 9 વાગે પહોંચ્યા, 9 વાગે ચાલુ થઈ જશે. 9, 9:15 થઈ ગયા એટલે એક્ઝામ તો દેવા નહીં આવીએ કાંઈ. હજી આવ્યો અંતર ચડીએ ને વરસાદ હજી પડ્યા રાખેલો, 9:15 થઈ ગયા. વિચાર કરેલો તમારો ભાઈ કે ઘરે પહોંચી સીધા કે એક્ઝામ દેવાય નહીં કાંઈ, સીધા ઘરે ભાગી આવે. ટાઢે વાળી માથેથી પલળ્યો હું. અહીંયા વરસાદે ચાલુ હે. આ છા ક્યાંક યડિયારા હવડું હે સતેર છાયા. હવે અહીંયા કને શીતલાના મંદિરની આંટીએ પહોંચ્યો તો ત્યાંથી હવે પાછો યવરો એક્ઝામ દેવા. વરસાદમાં પણ એક્ઝામ રાખીએ તો દેવા એવી પડે. બંધનો મેસેજ બધે પાસેથી મેસેજ આવી ગયો કે શૈક્ષણિક કાર્ય બંધ, તોય અમારી કોલેજ ચાલુ રાખીએ એક્ઝામ. કોલેજ કંઈક કરવું પડશે, કોલેજનું ન્યાય આપો અમારે એવા બધાને.